દર મહિનાના ત્રીજા શનિવારે ધારાસભ્ય, સંસદ સભ્ય અને કલેક્ટર વચ્ચેની સંકલનની જિલ્લા સેવા સદનની કચેરી ખાતે બેઠક મળી હતી, જેમાં શહેરવાડી વિસ્તારના ધારાસભ્ય મનીષાબેન વકીલે પોતાના મત વિસ્તારના પ્રશ્નોની બેઠકમાં રજૂઆત કરી હતી. દર મહિને મળતી ધારાસભ્ય, સાંસદ તેમજ કલેક્ટરના અધ્યક્ષ અને સંકલનની બેઠક આજે જિલ્લા સેવા સદનની કચેરીએ મળી હતી, જેમાં શહેરવાડી વિધાનસભાના ધારાસભ્ય મનીષાબેન વકીલે પોતાના મત વિસ્તારના પ્રશ્નની રજૂઆત કરી હતી કે નર્મદા કેનાલની ડેવલપમેન્ટ વેટ કરવામાં કોર્પોરેશન અને કલેક્ટર બંને એમઓયુ કરીને નર્મદા નિગમવાળા આજુબાજુની આઠ મીટરની જગ્યાએ ડેવલપમેન્ટ કરે. પૂર્વ વિસ્તારમાં મામલતદારની કચેરીના રૂપિયા ફાળવી ગઈ છે તો તેનું વહેલામાં વહેલી તકે ખાતમુહૂર્ત કરવામાં આવે, સીએમ સરના હસ્તે કરવામાં આવે, તેમજ આવક દાખલાનો કેમ્પ કરવામાં આવે. સયાજીપુરા વિસ્તારમાં પૂરતું પીવાનું પાણી મળી રહે તેવી માંગ કરી હતી.
મામલતદાર કચેરીના પૈસા ફળવી ફળવાઈ ગયા છે અને એનું ખાતમુહૂર્ત કરવાથી સીએમ સાહેબને જો બોલાવવામાં આવે તો એ લગભગ આવતા મહિને એનું ખાતમુહૂર્ત થઈ જશે. એટલે પૂર્વ વિસ્તારમાં પહેલી વાર મામલતદાર કચેરી મળશે અને જે આવકના દાખલા છે કે બીજી કોઈ પણ કાર્ડને બનાવવા હોય, આયુષ્યમાન કાર્ડ છે કે આધાર કાર્ડ છે, બધી જે ફેસિલિટીઝ મળવી જોઈએ એ છેક અહીં સુધી આવવું પડે છે નર્મદા ભવન સુધી, તો એ લિમિટેડ થઈને પૂર્વ વિસ્તારને એ ફેસિલિટી મળે. સાથે સયાજીપુરા ગામ છે, સયાજીપુરા ગામના જે આજુબાજુની જે કેનલ છે, વરસાદી કાંસ છે, એ કાયમ ભરેલી રહે છે. એની પહેલાં પણ રજૂઆત કરી છે કે એને બંધ કરી દેવામાં આવે. સાથે સાથે પાણીની અછત સયાજીપુરા ગામમાં જે છે અને ગામની સાથે સાથે જે નવું ડેવલપમેન્ટ થયું છે, જે સોસાયટીઝ છે, જે રહીશો, જે ફ્લેટ્સ નવા બન્યા છે, એ લોકોને પાણીની ખૂબ અછત છે. તો નર્મદાથી જે પાણી આવે છે એ એમએલડી ઇન્ક્રીઝ કરવામાં આવે અને એ લોકોને પાણી મળે એનું આયોજન કરવા માટેને આજે કલેક્ટરશ્રીને વાત કરી.